માત્ર એક લાખ અને પંદર હજારની કિંમતમાં ford thirty-six hundred tractor વેચવાનું છે. ટાયર સારા જોવા મળશે, એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે. તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને કિંમતમાં ફેરફાર થશે કે કેમ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. ખેડૂત મિત્રો, ટ્રેક્ટર લેવા માટે માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો પૂરો જોઈ લેજો. વીડિયો આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે અને કિંમત વગેરે આપણી ડિટેલ આગળ વિડીયોમાં જ જાણીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોઈ લેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. મિત્રો, વાત કરીએ આપણે ફોર્ડની મોડલની, તો મોડલ માલિક દ્વારા મળેલું નથી, તો ડાયરેક્ટ માલિકનો કોન્ટેક કરી અને મોડલનું તમે વિગત મેળવી શકો છો. કિંમત તો તમને ખબર જ છે મિત્રો, સાવ ઓછી કિંમત રાખેલી છે, એક લાખ પંદર હજાર. મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરની, તો ટાયર આગળ પાછળ બંને તમને સારા જોવા મળશે. પાછળના ટાયર ખૂબ જ સારા જોવા મળશે, આગળ તમને મીડિયમ ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં કલર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. નોર્મલ કાટ તમને પંખામાં જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. બીજે ક્યાંય બોનટ પતરામાં તમને સારા જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે. ગેર હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. છત્રી જોવા મળશે. લાઇટ વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે અને બેટરી પણ ખૂબ જ સારી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. તો જે પણ કોઈ ford thirty-six hundred lovers હોય, ford thirty-six hundred tractor લેવા ઈચ્છતા હોય તેને વીડિયો મિત્રો શેર કરી દેજો. વાત કરીએ ford thirty-six hundred ટ્રેક્ટરની કિંમતની, તો માત્ર એક લાખ અને પંદર હજાર રૂપિયા ફોર્ડ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને આ ટ્રેક્ટર તમને માલિકનો મોબાઈલ નંબરની વાત કરીએ ટ્રેક્ટર માલિકનો, તો આ નંબર આ પ્રમાણે છે, સત્તાણું સાત બત્રીસ તોતેર પાંચ ઓગણપચાસ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ફોર્ડ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો આ ફોર્ડ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો કેશોદ, તો ગામ દેવરાણા ધાર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે સત્તાણું સાત બત્રીસવાળો. તો વધુ માહિતી માટે સત્તાણું સાત બત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.